નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે વાઘેલા નેચર વ્લોગમાં. તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ કાળો ડુંગર અને કાળા ડુંગર જતાં વચમાં આવે છે મેગ્નેટિક પોઈન્ટ. તો આપ જોઈ રહ્યા છો ગાડી ઓટોમેટિક ચાળાની સામે જઈ રહી છે. તો બહુ જોવા જેવું છે ચુંબકીય ક્ષેત્ર મેજિક. અને અહીં આપણે કાળો ડુંગર. મિત્રો, કાળો ડુંગર ચારસો વર્ષ જૂના દત્તાત્રેય મંદિર માટે જાણીતો છે. દંતકથા મુજબ જ્યારે દત્તાત્રેય પૃથ્વી પર ભ્રમણ કરી રહ્યા હતા ત્યારે તેઓ કાળા ડુંગર પાસે રોકાયા અને ત્યાં ભૂખ્યા શિયાળોને ટોળું જોયું અને તેમણે દેવા માટે ખાવા માટે કાંઈ નહોતું તો પોતાના શરીરનો ભાગ શિયાળના ટોળાને ખાવા માટે આપ્યો અને શિયાળોએ તે ખાધા પછી દત્તાત્રેયના અંગો ફરીથી ઉગવા માંડ્યા. આના કારણે છેલ્લા ચારસો વર્ષોથી મંદિરોની પૂજારી રાંધેલા પ્રસાદ સાંજની આરતી પછી શિયાળોને ધરાવે છે.
નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા અને આપ જોઈ રહ્યા છો વાઘેલા નેચર વ્લોગ. તો મિત્રો, આજે આપણે કાળો ડુંગર જોઈ જઈ રહ્યા છીએ અને કાળા ડુંગર જતા વચમાં આપ જોઈ શકો છો મારી પાછળ આ જે બોર્ડ આપ જોઈ રહ્યા છો, ચુંબકીય ક્ષેત્ર અહીંયા આવેલું છે. તો અહીં આપણે ગાડીઓ છે જે અહીંયા ચાળી છે એકદમ ઊંચી, છતાંય ગાડી ચાળીની તરફ જાય છે ઓટોમેટિક. એટલે આ ચુંબકીય ક્ષેત્ર આપણે સબૂત શીખે આપને બતાવશું તમને, તો બને રહો વિડીયોમાં. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો આ ઓટોમેટિક ગાડી છે જે બંધ કરી છતાં પણ ચાળીની તરફ પાછળ જઈ રહી છે એકદમ. તો મિત્રો, આ પોઈન્ટ અહીં આવો તો બહુ જોવા જેવો છે, જે જેને ખબર હશે એ બધા અહીં આપ જોઈ શકો છો ગાડી પાછળની તરફ જઈ રહી છે. તો એવું દ્રશ્ય અહીંયા ખૂબસૂરત ને અને જોવાલાયક છે, ચુંબકીય ક્ષેત્ર મેગ્નેટિક પોઈન્ટ.
તો મિત્રો, બીજી ગાડી પણ આપ જોઈ શકો છો. અહીં જેવા ભાઈ આવ્યા અને ગાડી ન્યૂટન કરીને અને બ્રેક ઉપર પગ લીધો એટલે ડાયરેક્ટ પાછળની તરફ ગાડી ઓટોમેટિક રવાની થઈ ગઈ.
તો મિત્રો, આ આપણી બાઇક છે ને આપ જોઈ રહ્યા છો આ બંધ છે ને આપણે જોઈશું કે કેવી રીતના પાછળ જઈ રહી છે. બંધ હાલતમાં છે બાઇક ને આપ જોઈ શકો છો.
તો મિત્રો, તમે કાળા ડુંગર તરફ કદાચ આવો તો આ જગ્યા ઉપર જે જગ્યા છે ચુંબકીય ક્ષેત્ર, તો અહીં કદાચ તમે ટુ વ્હીલ કે ફોર વ્હીલ તમારી પાસે હોય તો ઊભી રાખો તો પ્લીઝ એને હેન્ડ બ્રેક લગાવીને રાખશો અને બ્રેક ઉપર પણ પગ રાખજો અને ઉપાડજો નહીં, નહીંતર રિટર્ન થવાની શક્યતા રહેશે.
હાઈ.
અને આખરે આપણે મિત્રો આવી પહોંચ્યા છીએ કાળા ડુંગર ઉપર અને આપ જોઈ શકો છો કે અહીં સ્ટોલો સાઈડમાં અને ઊંટ ઊંટ સવારી માટે ઊંટો અને તેના માલિક પણ દેખાઈ રહ્યા છે. અને સામે આપણે જોઈશું ડુંગર ઉપર દત્તાત્રેયનું દાદાનું મંદિર.
તો મિત્રો, આ છે પ્રવેશ દ્વાર અને પ્રવેશ દ્વારની અંદર જ પહેલાં જ આપણે મંદિર જોવા મળે છે મિત્રો. તો પહેલાં આપણે કરીશું દર્શન. મિત્રો, દર્શન કર્યા બાદ આપ આગળ જોઈ શકો છો કે અહીં પાર્કિંગ પણ રાખવામાં આવી છે, જ્યાં ગાડીઓ આપણે પાર્કિંગ કરવી હોય તો. અને આ રસ્તો આપ જોઈ રહ્યા છો જે સામે જાય છે તે જશે સનસેટ પોઈન્ટ બાજુ. તો આપણે જોઈશું સનસેટ પોઈન્ટ. અને પહેલાં અહીં માર્કેટ પણ સ્ટોલો જોઈ શકો છો આપ. કચ્છી ભરતના એવા આભૂષણો અહીં વેચાઈ રહ્યા છે, તો તે પણ આપણને જોઈએ. શોખીન હો આપ કચ્છી આભૂષણોના તો અહીંથી આપ ખરીદી શકો છો. અને અહીં આપણે ઊંટ પણ છે, તો ઊંટ સવારીથી આપણે આગળ જવું હોય તો ઊંટ સવારી કરી શકીએ છીએ. અહીંને બોર્ડ મારવામાં આવ્યો છે મિત્રો સનસેટ પોઈન્ટનો, તે પણ આપ જોઈ શકો છો. તો સામે આપ જુઓ છો મિત્રો, આ સનસેટ પોઈન્ટ છે અને પગથિયા જઈ રહ્યા છે ને આપણે પહોંચી આવ્યા છીએ સનસેટ પોઈન્ટ. તો મિત્રો, અહીંથી આપણે જોશું તો ત્રણ ભાગ આપણે દરિયાના અને રણના દેખાશે અને એક ભાગ અહીં સનસેટ પોઈન્ટ અને કાળા ડુંગરનો દેખાશે. તો ત્રણેય બાજુ આપણને વિશાળ એક સફેદ રણ પણ દેખાશે આપણને રણ, અને આ બાજુ પાણી પણ દરિયો દેખાઈ રહ્યો છે અને આકાશને દરિયો જાણે એક થઈ ગયો હોય એવું સુંદર મિત્રો દ્રશ્ય જોઈએ તો આપણે આવું લગભગ ક્યાંય જોવા નહીં મળે. એકદમ સુંદર નેચર જગ્યા. અને આ જગ્યા ઉપર આપણે આવીને જોઈએ તો જાણે સ્વર્ગમાં આપણે આવી ગયા હોઈએ એવી આપણને ખુશી મળે અને આનંદ થાય મિત્રો. એકદમ શાંત હવામાનવાળું વાતાવરણ. અને સનસેટ પોઈન્ટ જોવો તો આપણે મિત્રો લગભગ તમને સાંજના પાંચ છ વાગ્યા સુધી રોકાવું પડશે, ત્યારે આપણે અહીંથી સનસેટ પોઈન્ટ નિહાળી શકશો. તો મિત્રો, સનસેટ પોઈન્ટના નીચે આપણે ઉતરીશું તો આ બાજુ એક પ્રવેશદ્વાર જેવું છે નાનું, વન વિભાગ દ્વારા જાણકારી થોડી ઘણી અહીં કેવા વૃક્ષો છે અને શું તેની માહિતી થોડી ઘણી આપેલ છે. અને અહીં મોટા મોટા પથ્થરો પણ એવા સારા એવા દેખાય છે, તો અહીં ફોટો શૂટ કરવા માટે પણ જગ્યા સારી એવી છે.
અને મિત્રો, આપણે અહીંથી દર્શન કર્યા બાદ રિટર્ન થયા છીએ તો ફરી આપણે ચુંબકીય ક્ષેત્રમાં પહોંચી આવ્યા છીએ અને આપણે લાઈવ બતાવશું કે જો ગાડીની ચાવી મેં કાઢી લીધી છે અને બાઇક એકદમ બંધ છે અને આપણે બંધ બાઇક કેવી રીતના ચાલે છે આપ જોઈ શકશો. ને અહીં આવો તો આ બહુ મજેદાર જગ્યા છે, તમે પણ નિહાળજો. તો આપણે હવે જવા દઈએ બાઇક, તો ઓટોમેટિક ચડાવવાળો ભાગ છે તો મિત્રો ઓટોમેટિક ગાડી આપણી સ્પીડમાં ચાલશે, તેમ ધીરે ધીરે નહીં પણ એકદમ સ્પીડમાં આપણે બ્રેક મારવો પડશે એવી હાલતમાં. તો મિત્રો આપ જોઈ શકો છો પૂરેપૂરી સ્પીડ લગભગ ત્રીસ ચાલીસ કિલોમીટરના સ્પીડે જઈ રહી છે. ને અહીં બીજા પણ લોકો ઊભા છે ફોર વ્હીલવાળા, તે પણ એ જ આનંદ માણી રહ્યા છે અને એને પણ મેજિક લાગી રહ્યું છે.
બંધ બંધ છે. આપણી ગાડીનું એન્જિન એકદમ બંધ છે અને ગાડી આપણી ફૂલ સ્પીડમાં જઈ રહી છે મિત્રો. હવે કેટલા સુધી આગળ જાય છે તમે જોતા રહો વિડીયો. તો લગભગ સાહીઠની સ્પીડથી ઉપર છે ગાડીની અને હજી સુધી આપણે ગાડી ચાલુ નથી કરી, બંધ હાલતમાં છે અને પોતાની મેળે જઈ રહી છે મિત્રો. આપણે લગભગ બે કિલોમીટરનું અંતર કાપી આવ્યા છીએ, છતાં હજી ગાડી પોતાની રીતે ચાલ્યા જ કરે છે. હવે બીજી ચાળી આવી છે, ઊંચા ઊંચો ભાગ આવ્યો છે ઊંચાણ વાળો અહીંયા. તો જોઈશું કે અહીં ચુંબકીય ક્ષેત્ર છે તે કામ કરે છે કે નહીં. જો કામ નહીં કરતું હોય તો ગાડી આપણી અહીં બ્રેક થઈ જશે ને કામ કરતું હશે તો ગાડી ચડી હશે. આ ચાળી છે એકદમ.
તો મિત્રો, અહીં ચુંબકીય ક્ષેત્ર પૂરું થઈ ગયું છે એનું અંતર, ને હવે આપણે બાઇક ચાલુ કરવી પડશે. અને હવે આપણે ચાવી રાખી અંદર ને ચાલુ કરીશું. આપ લાઈવ જોઈ શકો છો.